બધાને ધનતેરસની શુભકામના, હેપી ધનતેરસ. તો જો માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, બધા દર્શન કરાવી દઉં. જે અહીંયા બધે લીપાઈ ગયું છે, તો અહીંયા લીપી કાઢ્યું છે. રંગોળી કરવા માટે આવો નજારો છે. જો અહીંયા ચા પાણી આવી ગયા છે, તો પછી થોડી વાર ચા પાણી પીશું. પહેલાં આપણે છે ને થોડી રંગોળી કરી નાખી. રંગોળી કરવા બેસી ગયા છીએ. ચલો રંગોળી કરી અહીંયા કરવી છે, નાની નાની કરશું. આ બોટલ લાવ્યા ને એમાં જ કરવાનું વિચાર છે.
હા, એમાં ભરીને ને ના થાય આવામાં.
થાય છે તે કરી, એમાં જ નથી કરી.
આમાં નથી કરી, પણ ઓલું ફેવિકોલની મને બોટલ આવે.
હા, તો અહીંયા જો પૂરીઓ તળાય છે. હવે એક રોટલી બાકી રહી છે, બાકી બધું થઈ ગયું. પછી ભાત તો જો અહીંયા ખીર કરવા જ કર્યા હતા, ખીર નાખી માતાજીની. અને જો અહીંયા શીરો કરી નાખ્યો.
બે આવું તો
જો પૂજાની તૈયારી કરી નાખી છે થોડી, હજી થોડુંક વસ્તુ લેવા જવાનું છે પૂજાનું, તો જાગુ ને પપ્પા જઈએ છીએ. કેવું તૈયાર બધા?
ચાલો ચાલો ચાલો.
હા, હાલો હાલો, અમે જઈશ લેવા. ચાલો, તમારે આવવાનું છે કોઈને?
ના ના,
તમે બે ઘરનું ધ્યાન રાખજો, હો, ઘરનું ધ્યાન રાખજો.
ના મારું
તમે જઈએ. આ બેન જો ઘરનું ધ્યાન રાખવા રાખ્યા છે.
હું લઈને જાઉં.
ચાલો જઈએ. તે અમે બાઈક લઈને એક્ટિવા જાશું.
ગાડી લઈને નહીં નીકળે ઘરની બહાર.
ચાલો તો લઈને આવીએ. જો હું જાગુ જઈએ છીએ લેવા.
કે શું આવું છે બીજું?
હજી કશું લેવા જઈએ. 20 રૂપિયા છે. ચલો ભાભી.
ભૈયા, ये ब्रास है।
ચાલો,
શોપિંગ થઈ ગઈ. બધી બહુ મસ્ત મસ્ત વસ્તુ છે. ચાલો, હવે નીચે બહુ ગરમી છે.
40. ક્યાં ગયા બેન?
હે, જમવા બેસી ગયા છે દાદા ને બધા. પિંકુ જમવા બેસી ગયા છીએ. ચલો આવો બધા જમવા.
ચાલો હું ચલો.
જય જાગુ કપડા હંકેલવા માંડી છે અને પિંકુ જો લગાવે છે. એટલે પી નહીં દેખાય છે પટ્ટી.
ધોળા થવાની તૈયારી.
તો પિન તો દેખાય જ ને. બીક લાગે તો હુઈ જવું, આંખો બંધ કરીને.
અને જાગુ દાંત કાઢે છે. બસ જો જો 6:45 થયા છે ને અને 7:16નો ટાઈમ છે અને અમારે જ્યાં બધા પૂજાની તૈયારીમાં લાગી ગયા છે. દિયા બધું ન્યાય અમે તૈયાર કરીને રાખ્યું છે. જઈએ છીએ અમે બહાર. તો કે ચલો બહાર તમારું કામ છે, જોઈએ ક્યાં લઈ જાય છે, ક્યાં લઈ જાય જોઈએ. જો અમે સોનીની દુકાને આવી ગયા છીએ અને અહીંયા આપણે જો આ બધું શોપિંગ કરી લીધી છે. જો બતાવ તમને. તો જો આ વીંટી લીધી છે એક જાગો એને મેં. કેવું લાગે જાગુ?
ખોલો ને.
સારી છે ને?
મસ્ત.
તો ચલો, ધનતેરસની શોપિંગ થઈ ગઈ છે, અમે જઈશું ઘરે. તો કે જે જ્વેલર્સમાંથી બધું લીધું છે, જેને લેવું આવી જજો. બહુ મસ્ત મસ્ત આઈટમ આવી છે. બહુ ભીડ છે અહીંયા.
હા, મેં આવું. તો ચલો, આપણી શોપિંગ થઈ ગઈ છે, ડન. હવે જઈએ ઘરે. તો ચલો, અમારે બેની શોપિંગ થઈ ગઈ છે. આ જ્વેલર્સમાં છે, જ્વેલર્સ. કેવું છે, મજા આવી ગઈ ને? હા. કેટલી ગરદી છે કે? ચલો, શોપિંગ થઈ ગઈ છે અને અમે હવે ઘરે જઈએ છીએ. ચાલો, જો કોઈને લેવું હોય ને તો અભિલાષા જઈએ ને એ પહેલા જ્વેલર્સ આવે છે, જ્વેલર્સની દુકાન. એક્ઝેક્ટ કહું ને તો એસબીઆઈ બેંકનું છે ને, ત્યાં એકદમ બાજુમાં જ છે. તો જેને લેવું હોય આવી જજો. તો ચલો, હવે જઈશું ઘરે. જો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ફટાફટ. અમે તો શોપિંગ કરવું પડ્યું, કેમ કે પૂજાનો ટાઈમ પછી જતો રહે એટલે. અને જો અહીંયા સરસ મજાના દીવડા મૂકી દીધા છે ઘરે હતા છોકરાએ. તો જો અહીંયા દીવાબત્તી ચાલુ કરી દીધા છે માતાજીના. અને અમે જો સાડી પહેરી લીધી છે આજે
આજે જ કાઢી છે.
પિંક કલરની. અને જો જાગુ આવી પહેરી છે અને છોકરા જો જબ્બો પહેરે છે અને આરતી કરી લે.
જય ચામુંડા મા મૈયા, જય ચામુંડા મા, ભવ ભવ કેરા દુઃખ મા, ભવ ભવ કેરા દુઃખ મા, મા ભવ દુઃખ સુખ દો વરદાઈ મા, ઓમ જય ચામુંડા મા.
તો ચલો, આરતી કરી લે. ચામુંડામાં ભવ ભવ કેરા દુઃખમાં સુખ દો વરદાઈ ઓમ જય ચામુંડા
રખવાડે મનને નિર્ભય કરનારા, ઓમ જય ચામુંડા મા, ચામુંડા મા.
ઓમ જય ચામુંડા, ઓમ જય ચામુંડા માં. રાખો તો ખરો, ધીરે ધીરે. ગણેશ પાર્વતી પુત્રી ગણપતિ ગણપતિ મંત્ર હોય પછી બીજું બોલશે મળે. જય ગણપતિ બાપા. કઈ ન આવડે તો શું કરવાનું? જય ગણપતિ. મોબાઈલ.
ઓમ ગણ ગણપતિ દેવાય.
યસ, હાથ તો અડાડ બેટા.
શુદ્ધ સ્નાનમ મેં પહેલામાં લડી દીધો. એક મોટો ખાલી વાટકો લાવા પાણી.
પાંચ. જય મા ભગવતી. ટાઈમ મળી જશે બહુ જલ્દી.
લક્ષ્મી માતાના પાકી છે.
આરતી કરી નાખી. હજી અહીંયા બાંધવાની છે.
હમ.
ફોટો પાડો તું. તારા નહીં.
એમાં હલી જઈશ.
લે, તારા મમ્મીએ તને કંઈક કીધું. લે, મારા પર કરી આપું.
એ તો
થોડુંક નાનું ફોટો છે.
બસ એટલે મોટા ફોટો
એ તો ચોખ્ખા.
સ્ટીકર વાળું.
આ કાઢ નાખો.
હા, એ કરે.
ઓકે.
બરોબર છે. બસ તો ટ્રે લેવો.
પડી ના જાય.
હા, તો ખરી.
મૂકો આપણા દેશના.
હાલ, આ મૂકી દો.
એ તો ઉતારો. દાદા, હાથ અડાડો. યશભાઈ ને, યશભાઈ ને.
આઈ ગયા. મેં એમને અડેલો જ છું.
બસ લ્યો. માતાજી. હા, નહીં પડે.
બહુ એ બાજુ ના લઈ જાઓ. નહીં, બાજુ તો એટલું મોટું.
મોટા મોટા તો લે.
સારું પીધેલું નથી ને? યસ, ભરતા
લે, પાણી પડતો એને. લે, મને આપી દે.
ઠીક.
હા, પંચામૃત
ના, એ થઈ ગયું એમાં.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું. હાલો. નવા જ છે ને.
લેવાનું જોઈએ ને.
એ
કહેવાય નથી આપતા
શું આપ્યું?
શું છે? ઘડીક આ ઘરે ને બેટા, તું લપ કરે છે.
કેવો બાબા?
હું આગળ જ છું.
લે, હું તારું પાડું.
ના રે ના.
અરે, એમ થાય.
થાય જ ને.
યસ.
એવું ના કહેશો, હમણાં સ્ટોરીમાં ચડાઈ જશે.
બાપરે, લાયા લાયા.
તરત જ ચડાઈ જશે.
પંચામૃત અહીંયા નાનું સરખું પછી એ બધું આવે, પૂજા કરવા દે શાંતિથી.
મમ્મા, આમ ના ઉઠા. આ તમારે ખાલી હાથ પર ફોકસ રહે, પાછળ બધા બ્લર થઈ જાય છે.
બસ, લે, ઊભી રહે તું હાલ.
બંધ છે.
અરે અરે, ફાટી ગયા.
ચાલુ છે, ચાલુ.
તારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ
સંસાર સારં સદા
હરવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ફૂલ લઈને
દાદા, ગોળ ફરો, દાદા, ગોળ ફરો, ગોળ ફરો, ગોળ ફરો.
હવે ફરી દીધું. ઉપર હવે રહેવા દે.
બસ એ ઊભા.
ફોટા બોટા લીધો કે નહીં DSLR?
બસ હવે માતાજીને
નહીં લીધો.
છે.
બોલ.
પકડજો. પિંકુ, લઈ લે પેલા.
આપ દીધી.
હે?
બસ નહીં.
ફૂલ આપો દાદાને.
પેલી બાજુ છે.
હા?
હા, દો.
લો.
જમોને સોમવારે શીરો પૂરી, જલ્દી જમવા આવો ને. સોમવારે શીરો પૂરી, જલ્દી જમવા આવો ને. મંગળવારે મોહન થાળ, તમે જલ્દી જમવા આવો ને. લક્ષ્મી માતા, તમે જલ્દી જમવા આવો, જલ્દી જમવા આવો ને. શુક્રવારે શીરોમાં જલ્દી જમવા આવો ને. શનિવારે શ્રીખંડ પૂરી,
જલ્દી જમવા આવો ને લક્ષ્મી માતા, તમે જલ્દી જમવા આવો ને.
લક્ષ્મી માતા, તમે જલ્દી જમવા આવો ને. રવિવારે રસગુલ્લામાં જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ને.
રવિવારે રસગુલ્લામાં જલ્દી જમવા આવો ને.
રવિવારે જલ્દી જમવા આવો ને.
લક્ષ્મી માતા, તમે જલ્દી જમવા આવો ને. મંગળવારે એલચી મંગાવો. હવે છે ને બધા ઘડી કાંઠા વયા જાઓ, ભગવાનને જમવા દો.
ઓકે, ચલો હવે આપણે પ્રસાદી પછી લેશું ને.
જો પૂજા ને એવું બધું થઈ ગયું છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. પપ્પા, સૂકી ભાજી, ખીર, પૂરી, શીરો, રોટલી.
આમ જો ઈઝી સીધું.
અહીં બેઠા છે બધા, આમ બેઠા છીએ. એક બે છોકરાની વચમાં બેસી ગઈ છું.
પપ્પા, મરચું આલું?
જો, બે છોકરાની વચમાં જમવા બેઠી છું. ચાલો બધા જમવા. ધનતેરસની તમને બધાને હાર્દિક શુભકામના.
ધનતેરસની તમને બધાને હાર્દિક શુભકામના.
જય માતાજી.
જય માતા.
તો ધનતેરસનું પૂજા ને બધું થઈ ગયું છે, જમવા કરવાનું બધું થઈ ગયું ને હવે ચલો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, પસંદ આવે તો નહીં બોલો ને,
વિડીયોને લાઈક.
વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.
આવજો.